જય ભારત, જય સંવિધાન. હું છું દેવેન્દ્ર ચુડાસમા. તો મિત્રો, આપણે આ બ્લોગની ચેનલ હતી, તેમાં ઘણા સમયથી આપણે બ્લોગ ટાઈમ નથી મળતો એટલે નથી ઉતારતા. તો હવે આપણે વિચાર કર્યો કે આપણે અલગ રીતની એક ચેનલ બનાવી, જેથી કરીને તમને કાંઈક નોલેજ મળે. જેમ કે પોલીસ સ્ટેશનની અંદર તમારે એફઆઈઆર કરાવી તો કઈ રીતે કરાવી, તમારો મોબાઈલ ચોરી થઈ ગયો હોય તો તમારે ઓનલાઈન ફરિયાદ કઈ રીતે કરી શકો, પછી તમે કોઈ પણની એફઆઈઆર તમારે જોવી હોય તો મોબાઈલ દ્વારા કઈ રીતે તમે જોઈ શકો, પછી અરજી કરવી હોય ગ્રામ પંચાયતની અંદર, પછી આરટીઆઈ કરવી હોય, પછી અનેક એવી સુવિધાના આપણે વિડીયો લઈને આવીશું. અને હા, કોઈ પણ તમારે સલાહ થતી એ પણ ફ્રીમાં મળશે. તો આપણે એવો પ્રકારનો આપણે એક વિચાર કર્યો છે કન્ટેન્ટ. અને આજે પહેલો વિડીયો છે. એક વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર પણ મારી રીલ્સ ચાલુ હોય છે બનાવવાની, તો એમાં પણ તમે ચેક કરજો. આઈડીનું નામ છે નીચે મેન્શન કર્યું છે. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર આપણે રીલ્સ મૂકી હતી કે આંગણવાડીમાં છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનામાં કોને લાભ મળે છે, કેટલું અનાજ આપવાનું હોય છે અને એ કઈ રીતે હોય છે. તો સૌ પ્રથમ તો અનાજની વાત કરવામાં આવે તો આપણે હું તમને લિસ્ટ બતાવું. આપણે પીડીએફ પણ છે, પણ અનાજમાં તમને યોજનામાં મળવા પાત્ર જથ્થો રહેશે તુવેર દાળ 1 કિલો એટલે કે એક પેકેટ, પછી ચણા દાળ, ચણા દાળ નહીં ખાલી ચણા 2 કિલો એટલે કે 2 પેકેટ, પછી ખાદ્ય તેલ 1 લીટર. કોને મળવાપાત્ર જથ્થો કેટલો છે એ પહેલાં હું તમને સમજાવી દઉં. તુવેર દાળ 1 કિલો, પછી ચણા 2 કિલો અને ખાદ્ય તેલ એ 1 કિલો. તો આ કોને જથ્થો મળવાપાત્ર છે? તો જથ્થો મળવાપાત્ર છે સગર્ભા માતાઓ અને જન્મથી 2 વર્ષ સુધી, એટલે કે હું તમને સાદી ભાષામાં સમજાવું, કોઈ પણ ડિલિવરી થઈ હોય અને પ્રથમ જ્યારે બાળકનો જન્મ થયો હોય તો 1 વર્ષ 2 વર્ષ સુધી સખત તેને આ અનાજ મળવાપાત્ર છે. તો ઇન્સ્ટાગ્રામની અંદર પણ આ રીલ્સ મૂકેલી છે. અમુક મિત્રોને ખ્યાલ નહીં હોય કે આખી અમુક મિત્રોને એવી કોમેન્ટ હતી કે તમે આખો વિગતવાર સમજાવો. તો મિત્રો, આ યોજનાનું નામ છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના. એમાં મળવાપાત્ર જથ્થો છે તુવેર દાળ 1 કિલો, પછી ખાદ્ય તેલ 1 લીટર અને ચણા છે એ 2 કિલો. તો કોને મળવાપાત્ર છે? તો જ્યારે પણ પ્રથમ ડિલિવરી થઈ હોય અને પ્રથમ જ્યારે બાળકનો જન્મ થયો હોય ત્યારે આ મળવાપાત્ર જથ્થો છે અને સખત 2 વર્ષ સુધી તમને દર મહિને આ જથ્થો આપવાનો હોય છે. અને જો જથ્થો ન આપતા હોય તો તમારે ફરિયાદ કેવી રીતે કરવી, કોને તમે ફરિયાદ કરી શકો, કોણ આનું નિરાકરણ લાવી શકે, આંગણવાડીમાંથી જો જથ્થો આવતો હોય ને એને આપતા ન હોય તો તમે કોને લેખિતમાં રજૂઆત કરવી, લેખિતમાં ફરિયાદ કઈ રીતે કરવી, એ હું તમને બધું જ વિગતવાર સમજાવી. તો મિત્રો, આ આપણો પહેલો વિડીયો હતો. તો આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે કે આપણે આંગણવાડીમાં આપણે મળવાપાત્ર જથ્થો કેટલો છે. ભ્રષ્ટાચાર થતો હોય તો એ ત્યાંથી અટકી જાય. એટલે તમારો અવાજ તમારે જાતે જ ઉઠાવવો પડશે. અને ત્યાં તમને કોઈ પણ વસ્તુ ન સમજાય એ મારો નંબર પણ ઇન્સ્ટાગ્રામમાં આપેલો હોય, તેમાં પણ મને તમે ફોન કરીને બધી માહિતી મેળવી શકો. અને કોમેન્ટમાં પણ તમે જણાવજો કે તમારે કઈ માહિતી જોતી છે. તો આપણો આ સૌ પ્રથમ વિડીયો છે, તો દરેક મિત્રોને વિનંતી કરું છું કે આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે અને લોકોને જે નોલેજ જોતું છે તેને મળી રહે. તો આ આજનો વિડીયો અને આજનો આપણો ટોપિક હતું એ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો. તો આ વિડીયો વધુ વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો કે તમારે કેવા પ્રકારના વિડીયો જોવે છે. જય ભારત, જય સંવિધાન.